દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ઘણા દાડાથી ગામમાં જ્યો નહીં, ગામમાં જઈ આવું. ડોશીને કીધું રોજ ગામમાં જઈને આવું. શાકભાજી કહું જઈને ગામમાં ફોન કરું એટલે કોઈ મને ફોન વાત કરજે, શાકભાજી જે લાવવાની છે, બટાકો લાવ, ડુંગળી લાવું.
લે આ સગનલાલ, ઓ બટાકો ડુંગળી કરે જો.
તો ગામમાં શાકભાજી લેવા જતો હતો, ડોશીને કીધું રોજ હું શાકભાજી લઈને આવું કહું.
હા, બરોબર છે.
બોલો.
કોઈ નહીં, તમારે જેવું તો હોય અમારે તો.
કેમ?
આ શેતમ હેડો પોણતમાં
આ બટન બટન રાખો.
લુગડો તૂટી ગયો, 12 મહિને થઈ ગયા લુગડો લાય.
આ પૈસા લેવા હે?
હાલો કહું શીના તાન લુગડો લાવી દઉં.
પૈસા વાત નહીં કરવાનું મગલા, ખાવું હોય તો ઘેર આવીને ખાઈ જવાનું. આ મારા શોખ છે નાનપણનો.
પણ હું કહું છું, આ શોખ એક દાડો તમારે ભારે પડશે હો.
હા.
હું કહું સગનલાલ, આ શોખ તમે રાખ્યો છે બરોબર રાખ્યો છે, પણ આ શોખ આ હોનો ના પૈસા રાખો ને, એક દાડો તમારો જીવ ના લઈ જાય ને તો સગનલાલ તમે મગનલાલ ને યાદ કરજો.
હા. પણ મગનલાલ, આ મારા શોખ છે ને, આ ગીધા પૈસા ના હોય, હોનું ના હોય ને તો મારે લગારે ગમતું નહીં.
હા,
કયો ગીધા મારા જોવે એટલે જોવે જ.
પણ શોખ કોક હોય તો ખાવાનો રાખે, લુગડો રાખે, નવા નવા પહેરવાનો, ફરવાનો રાખે, પણ આવો શોખ હું પહેલી વાર કોઈ જોઉં છું તમારી જોડે.
વાત તમારી સાચી, 100% વાત તમારી સાચી, પણ કોઈને શોખ ના હોય ને એવો શોખ જ રાખવાનો.
હા,
આ શોખ કોઈને હોય કયો, તમે જ કયો.
ના હોય અને જેન હોય ને એ તો પછી ઉલરી જ હોય.
તાણ કોઈ તાકાત નહીં મગનલાલ, આ સગનલાલ હાથ ડાળે કા.
હા રેડો તાન જોઈ લઈએ છીએ કે હવે તમારે કોણ હાથ અડાડશે કોણ નહીં.
તમારી તાકાત નહીં એવો શોખ રાખવાની મગનલાલ.
અમારે તાકાત નહીં એટલે તો તારા તૂટેલો લુગડો પેન ફરીએ.
શીરાનું શાક ના થાય ને આ સગનલાલની વાત ના થાય. લડા આવજો, જય માતાજી. ગોમમાં જવું છો?
પણ હું કહું છું, એક દાડો શીરાનો શેક કરીને બતાવવું હોય તમને.
હા, શીરાનું શાક જવા દે. આ મગનલાલે કીધું શીરાનું શાક, મારું બેટું કોઈ ખબર ના પડી. જવા દે, જે હોય ગોમમાં જવા દે, મને તો બોલે આગળ. મારો બેટો આ મારા પૈસાનો અને હોના દાગીને રાખવાનો શોખ તો જબરજસ્ત તમારે. ઓના વગર તો ચાલતું જ નહીં. પણ પેલું મગનલાલે કીધું ને કે શીરાનું શાક, ગોમમાં જઈને પાછો આવ્યો, શાકભાજી લાવ્યો, ત્યાં ડોશીને કહું શીરા શાક બનાવે તો તું કોઈ એટલા પૈસા આલું પણ શીરા શાક બનાવે. ડોશીને જઈને કહું આ વાહ રાખતી નહીં, શીખવું કરવાનું. એ ડોશી, એ ડોશી, કરી શીખર સાપરા ભૂઈ જાય ખો. એમ કહેતો તો શાકભાજી કોઈ મળી નહીં ને એ શીરા શાક બને હેડ. હું બાર ઊંઘ્યો. અલે મને એક ભાઈ બને મેણું માર્યો ને, શીરા શાક જ ખાવું છે અને એના શીરા શાક ખાઈને બતાવું છે મારે. શું કીધું? ચામ ના થાય? આ પેલા ટોમેટાનું શાક થાય, બટાકાનું શાક થાય, તો શીરાનું શાક ચામ ના થાય? શીરા શાક કર.
તને હું લેવા લાવ્યો છું? શાક બનાવીને મને ખવડા શીરાનો, નકર નહીં બનાવી ને આ ધોકો જોઈએ છે બહાર નહીં નીકળો દોહા રાખજે. શીરા શાક બનાય.
પણ ગોડા શીરાનું શાક ના થાય.
ખાલી તમ ના થાય, તારું શાક થાય. બનાય શીરા શાક બનાય. પણ ઊંઘ્યો હું.
કદી ખાધું છે? પણ ડોહા, એક કામ કરો, પેલા જી તો લઈ આવો તો હવે શીરાનું શાક થાય કે.
ઓ નહીં યારું, પેલા શીરો બનાવવો પડશે પછી શાક તો. હાર હેડ તું બેસ અને હું જી લેને આવું એવું કીધું.
પેલો બૈરો લેતા આવજો.
હા હેડ બધું લાવ, મને ફોન કરજે ગોમમાં જઈને. હું કીધું?
એ હા.
હા હું જઈને આવું ગોમમાં જઈને. ગમે તે થાય આ શીરાનું શાક ખાવું એટલે ખાવું મારે. પેલા મગનલાલે કીધું ને શીરા શાક ના થાય, ખાવું જ છે.
હું સગનલાલ છે એકલા ને એકલા બોલતા હેઠા છો.
કાળુભાઈ બધી વાત જવા દો, શીરાનું શાક કરીને આજ ખાવું છે મારે.
હું સગ્યો
ચોખ્ખું જી ચોકણ મળશે ગોમમાં.
ગોડા થઈ ગયો છો કુ?
કેમ
શીરાનું શાક થતું છે?
કેમ ના થાય?
ખાધું છે કદી જિંદગી મેં?
પહેલી વાર ખાવું છે પણ ખાવું છે એટલે ખાવું છે. તમે ખાલી એટલું કહો કે આ ચોખ્ખું જી ચોકણ મળશે.
એટલે આવો શીરાનું શાક કોણ બનાવે છે કે જે મુજે બનાવરાવું?
મારી ડોશી.
તારી ડોશીએ ગોડી છે ને તું એ ગોડો છે. કદી શીરાનું શાક થતું છે? આ બે બે ગોડો જ છે. શીરાનું શાક કરી મને ખાવા બોલાવજે ખાલી, કેવું થાય?
આ જો આપણો શોખ છે જો,
શોખ તો તમારે પહેલાથી પૈસા રાખવાનો તો એ તો ખબર છે.
પૈસા ઓના દાગીના રાખવાનો શોખ છે મારા. શીરા શાક ખાવું છે આજ.
ખાવાનો શોખ રાખો, પૈસાનો શોખ ના રાખશો. સાચું કહું છું હું, લૂંટાઈ જાઓ એક દાડો.
ચમ અરે આવા તો તમારે જે પેલો મગન વાળા મને કહેતો હતો.
ના વાત સાચી. શીરા શાક કરો ભાઈ, મને ટોકો પર હું આવું છું. આ ઘઉંના શીરા કેવું શાક બનાવે તમારા ડોશી, ચાખવું છે મારે.
હા રડો, ખાવું એટલે ખાવું, શીરા શાક ખાવું એટલે ખાવું. તમે જો ખાલી.
બોલો તો હેડ્યો. હા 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 સગન તો હેડ્યો.
ઓહો પોપટલાલ, અરે તમે કોમામ જતા રહ્યા હતા ને ઘણા દાડા દેખોણા.
હા
કોમામ નતા જતા રહ્યા તમે?
તાર બાપાએ ટપાલ લખી દે
તમાર જો જવાની આવી છે તમારે તો.
એટલે કુમામ જતો રહ્યો તેવી તાર બાપાએ ટપાલ લખી દે.
આ તમે આ દેખોણા એટલે કીધું તમારે.
તું તો હેડ્યો ચોકન જોઈ છે.
મારે ઉતાવળ છે, પેલું જી લેવા જાઉં ને તો બહેણી ભૂલી ગયો, બહેણી લેવા જાઉં.
અલે આ પેલું શીરાનું શાક ખાધું છે?
અરે પોપટલાલ એ જ બનાવવાનું હતા ને એટલે મારે જી લેવા જાઉં તાણ.
હા હા અમે તો બહુ ખાધું.
ક્યાં ખાધું?
તો શીરાનું શાક ખોય તારે ખબર પડે કે તાન.
હા મારા તો ખાવું જ છે, પણ ડોશીને ખબર હે કે શીરા શાક ના થાય.
હા
મોકો થાય થાય થાય. પોપટલાલ આ મારે કેવું ખબર હે, આ પૈસા અને દાગીના રાખવાનો બહુ શોખ હે, પણ ઈચ્છા થઈ જાય કહું શીરા શાક આજ ખાવું જ છે.
હા તે ખાય ખા એટલે જબર થાય.
પણ હું નાખવાનું મોય હું ના
ઊંટ નાશ, આડું નાશ, નાશ મોટો આવો ને આવો જાડો આડો ને આડો એ આ જબર થશે.
વાત સાચી હે, ખાવું છે. સારું હેડો આવજો.
ઓવા હા જો આવજો. જો કે પેલા એનો શીરાનું શાક ખોય સા.
બાબુ રોજ એવી પેદી પડી છે ને અઠવાડિયાથી ચોખ્ખાજીનો ખવડાવે છે શીરો રોજ જંગા.
હા સરપંચ. હા સરપંચ, મારે ઘેર એવો ચોખાજીનો શીરો અને મગ,
રોજ પતાવું તો પડે જ
આમ બોડી બને એટલે.
આઈ ના હોય તો.
સરપંચ જે જમીદા કરા જેવું લાગે છે.
એ સરપંચ કેમ રહો બે જણા? એ બબલા રાજો, બબલા રાજો. એ અલ્યા બબલા ના લડાય.
સરપંચ ઓલો ના ખબર તો શીરો
હા તો અહીં પાછું વચમાં આવ્યું.
આ શું કરતા તમે બે જણા એમ કહેજો પેલા.
અલે આ ડોશી ખરેખર એક વાત કહું બાબુ, કહું ના કહું?
કઈ દે, કઈ દેવાનું
ડોશી પેધી પડી છે ને, શિયાળો બેઠો છે ને, ઠંડી, રોજ શીરાનું શાક કરી કરીને ખવડાવે છે. એવા પચાસ આવીએ છીએ બાબુ બે રોજ જંગા.
હા, વસ્તીમાં શીરા પર ઉબડી પડી છે. હા, હું જ એકલો શીરા ખાધા લઈ જાઉં, પણ આ વખત શું કરવાનું ખબર હે? શીરો નહીં ખાવાનો, શીરાનું શાક ખાવાનું.
તારા ખવડાવતી જ નહીં.
નહીં ખબર હતી. અને આ જો આ જી લેવા જાઉં છું, ના બને ના તો બે હોટલ ઝાપુટું તમે જો ખાલી.
પૈણી લાયા તારની ડોશીએ શીરાનું શાક જ ખવડાવી નહીં.
નહીં ખવડાય
અલે આ ડોશી ના હો તો કુટી બાર હાલું પેલું કરતા વી ડોશીઓ રખાતી છે. આ બાબુનો પૂછજે, કઈ દે બાબુ,
ના પણ હોટો તો સારું હતું એમ કરતા કે તાન આ ડોશી લાવ્યો ના થયો તાન.
કેમ? વાહ,
પૂછજે કેટલું ખવડાવે છે એની ડોશી. બાબુ ક્યાં કયું બે શબ્દ.
આ જો બોડી જોઈ મારી,
આ કે તમે શીરો નતો પચાવતા બે જણા.
જે ગરમ કરતા હતા જે જોમી ગયો હોય તો.
રોજ આવીએ છીએ બાબુ બે તારે ખાઈએ ને એવા દોડવાનું ચાલુ કે 2 કિલોમીટર દોડીએ છીએ
હા, પણ સરપંચ આ જોતો છે પૈસા. આ મારા હારે શોખ જોરદાર છે, તમને ખબર છે કે પાહો પૈસા ના દાગીના રાખવાનો શોખ જોરદાર નહીં?
પૈસાનો. અલે આયરો છોકરો ને ખરેખર હાલ તો તને ખોટું લાગશે કે સરપંચ ખોટું કોઈ છે, રીશે બળી છે.
હા,
હા તારું મોતનું પેલું એ સાયર્યું તાણ કેવું મોતનું જ કાગળિયું છે તાણ.
કેમ મોતનું કાગળિયું? મોતનું કાગળિયું લઈને ફરું?
હું કહું છું સગલા, પેલું કાગળિયું કાઢજે, હું તારા આઈડિયા આલું એક ના હોય તો.
કાગળ નહીં સરપંચ, પૈસા છે.
એ પૈસા પણ તારા કાગળિયા બરોબર કે ઓમલે. અરે નોટ રહી ને, અરે નોટ કેટલા પૈસા છે?
હા, 200 ની છે.
આ 200 ની છે ને, આ મોતની સીડી ભગવાનના પાસે લઈ જશે. અરે
કેમ આ હવાને બધા આમ જ કોઈ છે, પણ ખબર નહીં પડતી કે કહેજો ટપ્પો પાડજો.
આ મોતની સીડી કહેવાય. આ બધો પેલું એ રહ્યું ને શોખ, આર્યો શોખ તને જ છે, ચોય નહીં.
તે મને તો નાનપણથી શોખ છે, પૈસા ગીધામ ના હોય ને તો મને જમતમ થાય સરપંચ.
અરે જેમ તેમ તો તારી વાત બરોબર ના હોય ને તો તારા જે દુકાનો બંધ થઈ જશે પાછી.
પણ આ ડેરી મળશે?
બધાય મળે છે તારે.
હા હેડો, ખાવો હોય શીરા શાક તો ઘેર આવી જજો. કીધું
બાબુ એવું લટ્ટુ ગાલ્યું છે ને, શીરાનું શાક આજ સુધી થયું છે.
હા બસ સરપંચ મને સમજણ પડે શીરાનું શાક કરશે, આ શીરો ખાશે આર્યો.
અલે ના થાય કશું, આ તો ડુંગું ચોપ્યું છે, તારે ડોકાચી વધા કરી દેવા તો સવલી રહી ને ગોધાતી છે તું જોજે.
વાહ
અલે શાક ના થાય હોનું હમણાં કુટાઈ જા.
પેલા તાવે તાથી ઓમ ઓમ
ઓ હેડજે ના.
મોડું થઈ ગયું છે. હા, ચેલી દુકાને ફર્યો તારા મથીન જી મળી છે, પણ આ તો જો નક્કી કરી તું ખાવું એટલે ખાવું, ના મળે ના તો અહીંથી અમેરિકા જોત પણ લઈ આવશે.
તો નક્કો થાય, મારો 500 રૂપિયા જીટો નાખ્યું ગયા. મફત આવે છે, મફત આવે છે.
એ બોલે,
મારું જે ઢોર નાખ્યું ગામ ખબર પડતી નહીં. આ તારા મારા શીરા શાક ખાવાનું હતું.
આ તારું જી હતું હો ગરમ, તારું જી હતું એમાં દોડે જેવું થઈ ગયું તે. આ તારા ભાઈને વાજ્યું.
આ માથા મેલમ બહેણી તો ભૂલ પી વાળા ગયા હમણાં.
એ ઘર મેલા કરતો રાખજે ના આઈ ગયો કોઈ નરમો.
અરે વોક તારો ગરમી કરી લે.
એ ઓ તારું આ કાંઈ પાડતો નહીં.
લાય 500 રૂપિયા લાય, 500 રૂપિયા લાય.
હા, હલા હલા 500 લેવાય, હલા 500 લેવાના તારે, હલા 500 લેવાના, હલા લેવાના 500.
રૂપિયા 500 નું જીલ આવ્યો છું. તારા બાના શાક ખાવાનું હતું શીરાનું.
તારું 500 લે, મને મારજો લે, મને મારજો.
અરે સારી વોક તારો મને મેલી લે. ઓ લે પેલા હમણાં. અરે લે
એ મને ધક્કો નહીં લે,
500 રૂપિયા લાય. એટલી દુકાનો ફરે તને જી મળી છે તારા બાના.
ધક્કો નહીં મારવાનો, ધક્કો નહીં મારવાનો.
અલે તમ લડો છો લે?
આગળ આગળ મગર.
અલે
માગરે આગું તું યાર.
અલે વાત
આ તમે મારા 500 રૂપિયા દિવાળી કરી નાખી.
એ ભાઈ લે, ધક્કો કોઈ
વાપરા આલે હમણાં ખેંચીને તો ભૂઈ પડે હમણાં.
આમ ગયડા ખભા ઓછો રાખીને આવી, ખભા ઓછો રાખીને આવી. તું ભગવાન
અલે વાત વાપર કે સગન, એ ભગત, હમણાં ભગત કરી નાખે કી થાપે.
ધક્કો મેલા મને આવી
એ સગન, હમણાં કી થાપે સાસ કરી નાખ્યો તારી.
પણ એના ક્યાં કઈ ના. આ મારો પેલો જી ઢોર નાખ્યું 500 રૂપિયાનું
તું એને પાડતો નહીં, એને પાડતો નહીં.
કોનો જી?
મારો.
તાર તો હું જોઈને આવતો તો,
અલ્યા પણ એના જોવું પડે કે હું તો મારા રસ્તા સીધા આવતો હતો.
તું હું જોનમાં હેઠો તો
કાળિયા
એ હું તો આમ હતું તેને ભાવના પર આગળ ડોળા નહીં એને બે બટા કહ્યું એવડા.
અને તારા ડુંગળીઓ જ શીખતાન.
ઇસ્કોળો મારો તું હી.
તે અમાર હોકી ડુંગર વાત કરી એને ભાવના પર.
વાત કહો જીવ લે લે જી તો.
શીરા શાક ખાવાનું છે મારે. ના તો પછી બની લેવા દે.
હા સગને
હા જો, હા જો મારી બહેણી આખી આ માટી માટી કરી છે. અને કાળિયાએ રૂપિયા 500 નું લાવ્યો તો.
ચલા ના તો જી 500 દા મોલ્યા ના. હાલો
પૈસા સવાલ નહીં મગનલાલ, તમને ચો ખબર નહીં આ નહીં પૈસા તો પૈસા શોખ જ છે પણ નહીં.
પણ વાત કહો.
પણ આ મારો પ્રેમથી લાવેલો જીવને ઢોર નાખ્યો.
એ
અરે પણ વાત આપણા કર લડશો ને, આ લડીને મરી જવાના તો 10 વાર સુધી તમે બે ભેગા નહીં થો. પણ હું કહું છું જેવા ને એ પ્રેમથી પટાઈ દે.
હું પ્રેમથી પટાવો તો જે મળતું નહીં મથી લાવ્યો તો યાર.
એ તો પેટથી લઈ આવે, તમારે જોડે તો પૈસા આવશે.
આ કાળિયા મારું 500 રૂપિયા દિવાળી કરી છે.
એ એ
એ
એ કાંઈ ના કરતા મહિના કેવા લાગજે.
જો ગોમાં તો જો મળે ને તારો જેવ જેવ મોટો કરી નાખ્યો રાખજે.
અચ્છા હાલ તો જઉં છું પણ તું જો રાતે ઉઠાયેલો છે ને હા ખા.
એટલે વોક તારો સાન. હું કહું છું તમે રે ને હજી પેટથી લઈ આવો 500 નું અને પેટથી ફૂલ બનાવશે તમારે.
હું શીરા શાક બનાવવાનું છે મારે.
હા જો તાન લઈ આવો એટલે તમારે જલસા પડી જાય.
લાભ જ પડશે ભલા આદમી યાર.
જો ઉપડો જા. ખરેખર એવો પોઈન્ટ મારો છે ને માથાનો, ખરેખર જીવશે જાગશે ને તાર જલ્દી આ પોઈન્ટ યાદ કરશે. જવા દે મને.